નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો અત્યારે અમારી ટીમ આવી પહોંચી છે એસએસજી જે પોસ્ટમોર્ટમ વિભાગ છે ત્યાં, કારણ કે ગઈકાલે એક કાયાવરણ જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં એક ઘટના ઘટી હતી. ડૉક્ટરની ગેરહાજરીના કારણે એક પ્રસૂતિ થતી મહિલાને પોતાના છોકરાનો જીવ ગુમાવવો પડ્યો હતો. કારણ કે આટલી મોટી બેદરકારીને કારણે ડૉક્ટર જ્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવ્યું હતું, ડૉક્ટરની હાજરી હોવી જરૂરી છે. પ્રસૂતિ ગૃહ હોય છે, એમને ખબર જ હોય છે કે બધા કેસો ચાલતા હોય છે, ક્યારે ક્યાંકને ટાઈમ આપેલો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ડૉક્ટરની બેદરકારી અને ગેરહાજરીના કારણે એ એક છોકરાએ જે જન્મતા જ જીવ ગુમાવ્યો છે. આપણી સાથે જે કરણી સેનાના મહેન્દ્રસિંહ બાપુ છે, એમની સાથે વાત કરીશું. જી મહેન્દ્ર બાપુ, આ ઘટનાને ક્યાં સુધી એ કરી શકે છે?
આજે ખૂબ જ દુઃખદ વાત એટલા માટે કહેવાય, હું સૌથી પહેલાં મીડિયાનો આભાર એટલા માટે પ્રગટ કરું છું કે ગરીબોની વ્યારે કોઈ નથી અને આપને ખબર પડી આપ મીડિયા કવરેજ લેવા આવ્યા છો. આજે જે ઘટના આજે પ્રજ્ઞેશભાઈ વસાવાને ત્યાં બની, એક સીમાબેન દીકરીને ત્યાં આજે લગ્નનું એક વર્ષ દરમિયાન જ્યારે માતાજીએ બાળક આપ્યું અને સરકાર ભરોસે શું આજે મોટી મોટી વાતો અને ગધેકી લાતો જે 12,56,000ની વાતો કરીને જે આજે ગરીબોને ભ્રમિત કરવામાં આવી રહ્યા છે. આ લોકો કઈ કઈને થાક્યા કે તમારી પાસે અહીં પ્રસૂતિ કરવાની જો સગવડ ન હોય તો હું મારી પત્નીને વડોદરા ખાતે લઈ જાઉં. ત્યારે ત્યાં એમને આશ્વસ્ત કરવામાં આવ્યા કે અહીં ગાડી હમણાં ડૉક્ટર સાહેબ આવે છે, પ્રસૂતિ થઈ જશે, તમે કશે જતા નહીં. ડૉક્ટર ન આવ્યા. ડૉક્ટરની ગેરહાજરીના કારણે આજે એક ગરીબ પરિવારનું સપનું આજે છીનવાયું. લગ્નના એક વર્ષ પછી જ્યારે માતાજીએ એમની બાધા કબૂલ કરી, ઘરે બાળકને અવતર્યું, સરકાર ભરોસે આજે એ બાળક મૃત્યુ પામ્યું ડૉક્ટર ત્યાં ન હોવાથી. અને સ્પષ્ટ જણાય છે કે આ જ ઘટના કોઈ માલદારના ઘરે, માલે તુજારના ઘરે જો આવી જ ઘટના જો થઈ હોત તો આજે હોસ્પિટલ ઘેરી લીધું હોત, આજે ન્યાય માટે લોકો આંદોલન કરત. પણ આજે આ એક ગરીબ પરિવાર છે, એમનું સાંભળનાર કોઈ નથી. તો હું આપણા માધ્યમથી મુખ્યમંત્રીશ્રીને કહેવા માંગુ છું કે આપ મૃદુ મુખ્યમંત્રી છો. શું સરકારના આ સરકાર ટેક્સ લે છે, દરેક ક્ષેત્રે તમે આરોગ્યનો ટેક્સ લો છો અને ગરીબ પ્રજા તમારી પાસે કશું નથી માંગતી. મફત ગરીબો તમારી પાસે દવા માંગે છે, હોસ્પિટલ માંગે છે અને શિક્ષણ માંગે છે. પણ તમે આજે કરોડો રૂપિયાનો ટેક્સ લઈને પણ આજે તમે ગરીબોના વફાદાર નથી. તમે આજે ગરીબોના વોટ લઈને પણ તમે આજે ગરીબોને વફાદાર નથી રહ્યા. 156 ને 162 કર્યા પછી પણ તમે ટોટલ ગરીબો માટે ટોટલ નિષ્ફળ છો. માટે અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે જો તાત્કાલિક ધોરણે પગલાં નહીં લેવાય જવાબદાર સામે. આ પરિવાર આ બાળકનું બોડી એક્સેપ્ટ કરવા તૈયાર નથી જ્યાં સુધી આ લોકોને ન્યાય નહીં મળે. અને જે આમાં જવાબદાર લોકો છે એને પીઆઈ સાહેબ અહીં આવીને બાહેધરી નહીં આપે કે અમે એમના વિરુદ્ધ પગલાં લઈશું, ત્યાં સુધી અહીંથી કોઈ ડેડ બોડી અમે હટાવીએ નહીં, લઈએ નહીં. અને મુખ્યમંત્રી શ્રી, આ બાબતે આપ ગંભીર થાઓ, કારણ કે અહીં ગાડી મોદીજીના ફોટા નીચે જીતનારા સુવર ચામડી બની ગયા છે. કોઈ ગરીબનું સાંભળતું નથી. આપ મૃદુ અને મક્કમ છો, સત્ય બોલનાર છો, વડોદરાને તમે જગાડનાર છો, તો આજે ગરીબો સામે જુઓ મુખ્યમંત્રી સાહેબ, આજે તમારી અગ્નિ પરીક્ષા છે.
જી દર્શક મિત્રો, જે બાળકનો જીવ ગુમાવ્યો છે એમના પિતા પણ આપણી સાથે છે, એમની સાથે પણ ચર્ચા કરીશું. જી, આ કેટલા વાગ્યાનો બનાવ છે ને આપને આપની પત્નીને કેટલા વાગે દાખલ કર્યો હતો અને સમગ્ર શું ઘટના હતી?
સવારમાં 9 વાગે મેં એડમિટ કરેલી. ત્યાર પછી વાઈફને તે ચલવ્યા કરતા હતા અને થઈ જશે થઈ જશે એવી વાત કર્યા કરતા હતા. મેં પૂછવા જતો હતો, સિસ્ટરો જ હતી, ડૉક્ટર તો ત્યાં હાજર હતો નહીં, હતો કે નહીં હતો એ મને ખબર નથી. મેં સિસ્ટરો કે થઈ જશે, નોર્મલ થઈ જશે, મેં એવું કહેતો હતો. અને 4 વાગે વધારે પેન ઉપડી. ત્યાર પછી એ લોકો અંદર લઈ ગયા મારા વાઈફને અને ત્યાર પછી કે થઈ જશે, નોર્મલ થઈ જશે એ રીતને કીધું. અને પછી મેં જાતે એક સિસ્ટરને બૂમ પાડી હતી કે એ અંદરથી એ સિસ્ટરે કીધું કે આ સિસ્ટરને બોલાવી લાવો. તો હું જ્યારે બોલાવવા ગયો ને ત્યારે એ સિસ્ટર વાત એવું કહેતી કે બાળક ફસાઈ ગયું છે અંદર, એવું મેં મારા કાને સાંભળ્યું છે સર.
જે રીતના બાળક ફસાઈ ગયું છે આ વસ્તુ સિસ્ટરે કીધી, પણ જ્યારે પ્રસ્તુતિ ગૃહનો ઓપરેશન કે જે થતું હતું ત્યાં કોઈ ડોક્ટર હાજર નતા?
નહોતા હાજર, નહોતા ડૉક્ટર હાજર નહોતા.
કેટલા વાગે? 9 વાગે તો એમને પ્રસ્તુતિ ગૃહ માટે કેટલા વાગ્યા સુધી લઈ ગયા?
લગભગ 4 વાગે લેવા લઈ ગયા હતા અને પછી 6 વાગે એવું કીધું કે 6, 6:30 જેવું કે બાળક ઓફ થઈ ગયું છે એવું કીધું.
એ દરમિયાન તમે એવું કીધું હતું કે ના થતું તો અમને કહો તો અમે બીજા હોસ્પિટલ?
એ પહેલાં મેં કીધેલું 4, 4:30 કેવું છે, તો કે થઈ જશે, નોર્મલ થઈ જશે, એ જ જવાબ આપ્યો છે. બીજો કોઈ જવાબ આપ્યો નહીં કે નોર્મલ થઈ જશે, જગ્યા થાય છે, પહેલી ડિલિવરી છે એટલે વાર લાગશે, જગ્યા થાય છે, એ જ મને સિસ્ટરોને એવું જવાબ આલ્યા કરતા હતા.
આપનું નામ?
પ્રજ્ઞેશ વસાવા.
જી દર્શક મિત્રો, જે પ્રજ્ઞેશભાઈ વસાવા છે, જે બાળકના પિતા છે, એમના દ્વારા જે ચર્ચા કરવામાં આવી છે કે સવારમાં 9 વાગે દાખલ કરવામાં આવ્યા હતા અને 4 વાગ્યા સુધી ખાલી થઈ જશે. બાપુ, આ ક્યાં સુધી યોગ્યતા ભર્યું છે? આજે સરકારી હોસ્પિટલમાં જે લવાર્યું ખાતું ચાલે છે.
આ હું ભૂતકાળથી કહેતો આવ્યો છું ને આપ મીડિયા બી નડિયાથી તળિયા સુધીની આ હકીકતો જાણો છો. સ્કૂલ હોય કે હોસ્પિટલ હોય, પ્રાઇવેટની અંદર માણસ મજબૂર થઈને જાય. આ એક જે ભ્રષ્ટ આપણા જે આરોગ્ય મંત્રી જે હોય કે ભ્રષ્ટ શિક્ષણ મંત્રી, આ બધા સંડોવાયેલા છે. આપ જાણો છો કે આ તમે આયુષ્યમાન કાર્ડને જાત જાતના કાર્ડ કોના માટે કાઢો છો?
હે, તમે આજે કરોડો રૂપિયા, અબજો રૂપિયાનો ટેક્સ લઈને જ્યારે તમે ડૉક્ટરો નથી ફાળવી શકતા અને આટલી બધી લાચાર, આ તે છતાં વિચારો કેટલા કલાકનો સમયગાળો, સવારના 9થી લઈને સાંજના 6 વાગ્યા સુધીનો કેટલો મોટો સમયગાળો, એમનાથી એ વસ્તુ ના થઈ હોત, પણ પોતાની નિષ્કાળજી છુપાવવા માટે એ લોકોએ આ એક બાળકનો ભોગ લીધો, એક પરિવારનું સપનું છીનવ્યું. એટલે આ ટોટલ ભ્રષ્ટાચારથી સંકળાયેલા લોકો છે. અને જ્યારે મોટી મોટી વાતો કરતા હોય તો જોવાનું જ રહ્યું કે આ લોકો શું કડકમાં કડક પગલાં લે છે.
જી દર્શક મિત્રો, બીજા બી એક એમના પરિવારજનો છે, એમની પણ આપણે ચર્ચા
હવે અમારા આ ભાઈના મોટા ભાઈ ઘરે કહેવાયા કે બાળકને આવું થયું છે, એટલે અમે તાત્કાલિક હોસ્પિટલ ગયા. હોસ્પિટલ ગયા એટલે ખબર પડી કે બાળકની ડેથ થઈ છે, બરાબર. અમારે ડેથ થયા ત્યાં અમે કમસે કમ કલાક ત્યાં રહ્યા, તો કલાક પછી ડૉક્ટર એક્ટિવા લઈને ત્યાં હાજર થયા અને પછી એ હોય ત્યાં જૂઠું બોલતા હતા કે ના, મેં અહીં હાજર જ હતો. જ્યારે અમે અમારા ભાઈને પૂછ્યું કે ડૉક્ટર અહીંયા હાજર હતા, તો કે ના, અમે ડૉક્ટરને અહીં જોયા જ નહીં એમ. તો અમારે એટલું જ કહેવું છે કે આજે આ બનાવ અમારા ઘરે બન્યો, બરાબર, તો આ બનાવ કાલ ઉઠીને કોઈ બીજા ગરીબના ઘરે ના બને, એટલે અમારે આનો ન્યાય મળવો જોઈએ. બસ અમારે આટલું જ કહેવું છે એમ.
જી દર્શક મિત્રો, જે રીતના તમે જોઈ શકશો કે જે ગરીબ પરિવાર છે, જે વસાવા પરિવાર છે, એમના દ્વારા એક જ માંગ છે કે જે આ ડૉક્ટરની ગેરહાજરીના લીધે આ જે પ્રસૂતિ થતી જે સ્ત્રી છે, એમનું બાળક આજે મૃત્યુ પામ્યું છે, એમને ખરેખર ન્યાય મળવો જોઈએ. જી બાપુ, જે રીતના આપણે ચર્ચા કરીશું કે મોટી મોટી વાતોને ખોટી લાતો એવું કામ થઈ ગયું છે, કારણ કે તમે જોશો જે પણ સરકારી હોસ્પિટલ છે ત્યાં લવાર્યું ખાતું જ ચાલતું હોય છે, જ્યાં એસએસજીમાં બી તમે જોશો તો વોર્ડ બોયની કમી હોય એવું લાગે છે.
મેં ભૂતકાળમાં તમને કહેતો આવ્યો છું કે ઈરાદાપૂર્વક આપણી એસએસજી બ્લડ બેંક સૌથી પહેલાં ડાઉન એટલે એને ડાઉન કરી નાખવામાં આવી. વિચારો કે આજ આપણી ભારતીય જનતા પાર્ટી, વિશ્વની સૌથી મોટી પાર્ટી, લોહીની દલાલીઓ કરી આ લોકોએ. આજે ભાજપના નામે, હિન્દુત્વના નામે બ્લડ કેમ્પો કર્યા. જ્યારે એક સામાન્ય વ્યક્તિ જ્યારે બ્લડ રિપ્લેસમેન્ટ લેવા જાય એની પાસે 1800 રૂપિયા, 2200 રૂપિયા લેવામાં આવે. આજ તમે જુઓ, અહીં રેટ લખેલો છે, જુઓ. આ જો સરકારી બ્લડ બેંક જો એક્ટિવ હોત તો એને 500 રૂપિયાથી 300 રૂપિયામાં બ્લડ રિપ્લેસમેન્ટ મળે, નથી મળતું. ઈરાદાપૂર્વક તમે એસએસજીમાં 90% પેશન્ટો આજે બહારથી દવા લેવા મજબૂર થાય છે. સામાન્ય કાપલી લખી આપવામાં આવે છે કે જાઓ, સરકારી દવા બહાર વેચાણ મળે છે. વિચારો, અને અહીં ગાડી બધા જ આ ડીએમઓ આજે તમે કહો ને આ બધા સંપડાયેલા છે. એટલે જ્યારે મને તો આજે ગાયકવાડ સાહેબ અમારા રાજા રજવાડા યાદ આવે છે કે આજથી 25 વર્ષ પહેલાં જે એસએસજી હતી કે મધ્યમ વર્ગનો પણ વ્યક્તિ જ્યારે એસએસજીમાં સારવાર લેવો તો અત્યારે ગરીબ માણસ બીએ છે, અત્યારે લાચાર અને મજબૂર આવે છે અહીં ગાડી. તમે વિચારો, હમણાં પીએસઆઈ પીઆઈ સાહેબ આવ્યા છે, આ લોકો બાહેધરી શું માંગે છે કે આજે આનું સંસાર, આજે આનું જે સપનું છીનવાયું, આજે આ ગરીબ ન્યાય માટે લાચાર છે, ન્યાય માંગે છે. કાલે કેટલા સમય સુધી આમની ફરિયાદ લેવામાં નથી આવી, આ લોકોને બેસાડી રાખવામાં આવ્યા. અને જ્યારે આ લોકો આંદોલન માટે જ્યારે અમારા જેવા સામાજિક કાર્યકરો જ્યારે અહીં ગાડી આ લોકોની પડખે આવ્યા, તારે હવે આ નાટક કરી રહ્યા છે, તારે આ નાટક કરી રહ્યા છે. હું પૂછવા માંગુ છું આરોગ્ય મંત્રીને કે તમે ગરીબોનું શું ધ્યાન રાખો છો? આવા તો રોજે રોજના કેસ બને છે. આ તો મીડિયા ત્યાં પહોંચી અને આ ભાઈ જ્યારે પોતાના ન્યાય માટે અમને બોલાયા ત્યારે ખબર પડી. આવા તો કેટલા બાળકો મરતા હશે, આવા તો કેટલા લોકો વગર સારવારે તમારા ભરોસે મરતા હશે. માટે જો તમે હવે નહીં જાગો તો હવે પબ્લિક ભરાઈને બેઠી છે. તમને મોદીજીના નામ પર વોટ આપ્યા છે, તમે 156ના 162 થયા છો ને, એટલે તમે અમારી સાથે, ગરીબો સાથે, મધ્યમ વર્ગ સાથે તમે અન્યાય નહીં કરી શકો. તમે જે તમારો દાવો છે એ પણ તમે સાચા નથી પુરવાર થતા, તો હવે પ્રજા એ કાયદો હાથમાં લેવાનો ન થાય એનું ધ્યાન હવે આપણા મુખ્યમંત્રીએ રાખવાનું છે.
હવે અત્યારે માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે આ જે જવાબદાર લોકો છે, એટલે ડૉક્ટર એબસન્ટ છે, એટલે તાત્કાલિકમાં તાત્કાલિક માનવ વધુનો ગુનો લાગવો જોઈએ. કારણ કે 9 કલાકનો સમય એકાદ બે કલાકમાં લઈ ગયા હોય અને ડૉક્ટર અવેલેબલ ના હોય, સમજ્યા? 9 વાગ્યાના દાખલ છે ડૉક્ટર, બાળક મૃત્યુ પામ્યા પછી 6 વાગે આવે છે, તો 9થી શું ડૉક્ટર શું કરતો હતો? ત્યાંનું તંત્ર એક્ટિવ કેમ નહોતું? કેમ પોતાની નિષ્કાળજી છુપાવતા હતા? એ તમામ લોકો પર તાત્કાલિક ધોરણે જો એક્શન લેવામાં નહીં આવે અને ગુનો માનવ વધનો નોંધવામાં નહીં આવે તો આ પરિવારે ડેડ બોડી એક્સેપ્ટ કરવા તૈયાર નથી.
જી દર્શક મિત્રો, જે રીતના તમે જોશો છે કે બાપુ મહેન્દ્રસિંહ બાપુ અને એમના જે પરિવારજન છે એમના દ્વારા સીધું સીધું એક ઉગ્ર રજૂઆત કરી દેવામાં આવી છે કે જે ડૉક્ટરે ગેરહાજરીના કારણે જે આ બાળકનું મૃત્યુ થયું છે એ ડૉક્ટર ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. કેમેરામેન વિપુલ ડાભી સાથે શેખર શિંદે.